આજે આપણા મેઘાણી સપ્તાહનો પાંચમો દિવસ, પાંચમો મણકો. આપણને આટલી બધી શૌર્યની, વીરતાની, મર્દાનગીની વાતો ભેગી કરીને આપનાર મેઘાણીના પૌરુષ અને મર્દાનગી વિશે તો કોઈ પ્રશ્ન હોય જ ના શકે. પણ એક પ્રશ્ન મને એવો થતો કે મેઘાણીનું સ્ત્રીત્વ કેવું હશે, એનો સ્ત્રી ગુણ કેવો હશે? કેમ કે મેઘાણીએ આપણને આ બધી વાતોની સાથે રઢિયાળી રાતના ચાર ભાગમાં ખૂબ બધા લોકગીતો પણ ભેગા કરીને આપ્યા છે. એ લોકગીતો જેમાં અબાલ વૃદ્ધ, વૃદ્ધથી લઈને નાનકડી બાળકી સુધી સૌ સ્ત્રીઓના મનોભાવોના લોકગીતો છે. તો એ લોકગીતો સ્ત્રીઓ પાસેથી મેઘાણી મેળવ્યા છે. તો એ સમયની સ્ત્રીઓએ આવા અજાણ્યા પુરુષને મેઘાણી પાસે એ પોતાનું મન ખોલીને એ લોકગીતો કેવી રીતે લલકાર્યા હશે, કેવી રીતે ગાયા હશે, શું હશે મેઘાણીમાં એવું, મેઘાણીમાં એવું સ્ત્રીત્વ કે સ્ત્રીગુણ શું હશે કે એ સ્ત્રીઓએ મન ખોલ્યું. આ જ રઢિયાળી રાતમાં મેઘાણીને લોકગીતો મળ્યા, એમાંથી ઘણા લોકગીતો એમને મળ્યા છે ઢેલીબેન પાસેથી. પોરબંદરના બગવદરના મેરાણી બહેન ઢેલીબેન પાસેથી મેઘાણીને ઘણા બધા લોકગીતો મળ્યા. આ ઢેલીબેન જ્યારે નેવું વર્ષના થયા ત્યારે આપણા જાણીતા ઇતિહાસકાર નરોત્તમ પલાણ એમને મળ્યા હતા અને પૂછ્યું હતું એ દિવસ વિશે જ્યારે મેઘાણી આવ્યા હતા. તો એ નેવું વર્ષના ઢેલીબેન શું કહે છે એના પરથી મારો જે આ પ્રશ્ન છે એનો જવાબ મને જડે છે. આ પુસ્તક છે મારા હાથમાં, મેઘાણી સ્મરણ મૂર્તિ. આમાં ખૂબ બધા લેખકોએ મેઘાણી વિશે પોતાના સ્મરણો અને વાતો લખી છે. એમાં નરોત્તમ પલાણની આ વાત પણ છે. તસવીર પીધી એવું નામ છે પ્રકરણનું. તો જ્યારે ઢેલીબેનને નરોત્તમ પલાણ મળે છે ત્યારે મેઘાણી ક્યારે આવેલા, શું બન્યું હતું વગેરે વગેરે પૂછે છે. અને ઢેલીઆઈ વાત ડાયા જાજલ્યમાન મેરાણી છે, તેમણે આખી વાત માંડીને કહી. હવે ઢેલીબેન કહે છે કે મને ગીતો બહુ યાદ છે એવું સાંભળીને મેઘાણીભાઈ એક દિવસ આવ્યા. ધોળા ધોળા લુગડામાં મોટી મોટી આંખો ઢાળીને મારે આંગણે એ ઊભા હતા. જોતા જ આવકારો દેવાનું મન થાય એવો માણસ. મેં તો ઓટલીએ ગોદડું પાથરી દીધું ને બેસાડ્યા. હું હેઠે બેસે બેસવા જતી હતી ત્યાં તો પગે પડીને હા હા તમે પણ અહીં ઉપર બેસો, નહીં તો હું પણ નીચે બેસું, એમ કહીને મને ઉપર બેસાડી. પછી તો અમને જે એમને જે ગીતો જોતા હતા એની અડધી અડધી કડી બોલતા જાય અને હું આખું ગીત પૂરું કરી દઉં. પોતે નીચી મુંડકી રાખીને ઝીણા ઝીણા અક્ષરે ટપકાવે જાય. મને ગીત ગાયા વિના બોલતા ન આવડે એટલે પોતે હસે.
હું તો જેના જેવા રાગ તે મન મૂકીને હલકું કાઢીને ગાવ. આજુબાજુનાય ભેળા થઈ ગયા. છેક બપોર સુધી ગીતો ગાયા. હવે બપોરે જમવા બેઠા, પાટલો ઢાળ્યો, પણ પોતે પાટલે ન બેઠા. હું નીચે બેઠી બેઠી રોટલા ઘડતી હતી તે પોતેય નીચે બેઠા. ઘણુંય કહ્યું તો કહે, રોટલા ઘડનારી નીચે બેસે અને ખાનારો ઊંચે બેસે એ ક્યાંનો ન્યાય? મને તો અમારા ગાયરવાળા ઘરમાં એના લુગડા બગડે એનો જ ભય હતો, પણ પોતે એકના બે ન થયા, નીચે જ બેઠા. અને હજુ તો પૂરા જમી ન લે એની મોર તો આખું ગામ ઓસરીમાં ભેળું થઈ ગયું. અમારી કોમમાં આવા ગીતો સાંભળવા ગાવા બહુ ગમે. જમીને એમણે એક ગીત ગાયું. કોણે? મેઘાણીએ. જમીને એમણે એક ગીત ગાયું, અસલ અમે જ ગાઈએ એવા જ ઢાળમાં. અમે તો બધા એના મોઢા સામું જ જોઈ રહ્યા, બધી સ્ત્રીઓ મેઘાણીના મોઢા સામું જ જોઈ રહ્યા. ને પછી તો એક પછી એક રોંઢા ઢળ્યા સુધી અમે એમની પાસે જ ગવડાવી રાખ્યું. પછી અમારો વારો આવ્યો. અમે આઠ દસ બાયુએ ગીત ગાવા માંડ્યા. પછી તો બધી બાયુ ભેળી થાય એટલે બેસીને કેમ ગવાય? થયા ઊભા અને ફળિયામાં જ રાસડા માંડ્યા. પોતે તો હમણાં ઢગલો એક હસી નાખશે. કોણ? મેઘાણી. પોતે તો હમણાં ઢગલો એક હસી નાખશે એવું થતા થતા કાગળિયામાં ટપકાવે જાય. જોણાને ને રોણાને કાંઈ તેડું હોય? ઢગ બાયું ભેગી થઈ. અંધારું થયા લગી રાસડા હાલ્યા. વાળું કરીને પાછા ભેળા થયા. તે એક પછી એક નવા નવા ગીત મધરાત સુધી ગાયા. છેક પોતે છેલ્લે પોતે થોડા મરકલડા કીધા, જેમાં હસવું આવે એવા, અને સૌને ખૂબ હસાવ્યા. થોડાક રહી જતા હતા તે ગીત સવારે પણ મેં ગાયા. અને પોતે તો મારા વખાણ કરતા કરતા નીચી મુંડકી રાખીને લખીએ જ જાય. મને ગીત બહુ મોઢે, સવારો સવાર ગાઓ, પણ એકેય ગીત બીજી વાર ન આવે. હવે અહીંથી બગવદરથી મેઘાણીને બરખલા જવું હતું. અહીંથી પોતાને બરખલા જવું હતું. બરખલા નામનું ગામ છે. અહીંથી પોતાને બરખલા જવું હતું એટલે શિરામણ કરીને ગાડું જોડ્યું. પણ પોતે કહે, મેઘાણી પણ પોતે કહે, હું ગાડામાં નહીં બેસું. એક જીવ તાણે ને બીજા જીવથી અમથું અમથું ન બેસાય, અમથું અમથું ન બેસાય. સંધાઈની હંધાઈની આંખમાં પાણી આવી ગયા. પોતે લુગડા સંકોરતા સંકોરતા સૌને હાથ જોડીને ચાલતા થયા. ઓહો હો હો, આવો માણસ, આવો માણસ. અને છેલ્લે નરોત્તમ પલાણ ઢેલીબાઈની વાત પૂરી કરીને ટાંક મારે છે. મેઘાણીભાઈની તસવીર નેવું વર્ષ વટાવી ચૂકેલા ઢેલીઆઈની આંખમાંથી મેં પીધી. આ કેવો માણસ કે રોટલા ઘડનારી નીચે બેસે ને હું ઉપર બેસું એ ક્યાંનો ન્યાય? તમે પણ ઉપર બેસો, નહીતર હું પણ નીચે બેસું. એક જીવ બેસે ને બીજો જીવ તાણે, એનાથી એમ અમથું અમથું ન બેસાય.
આ મેઘાણીનું સ્ત્રીત્વ, આવા માણસ પાસે સ્ત્રી પોતાનું હૃદય ખોલે જ ને. આપણા કવિ સાંઈ કવિ સાંઈ મકરંદે મેઘાણીના સ્ત્રીત્વ વિશે આ જ પુસ્તકમાં એક સરસ નાનકડી વાત લખી છે. એ વાત કરીને આપણે આ પૂરું કરીએ. મેઘાણીના વ્યક્તિત્વમાં એક સ્ત્રીત્વ હતું. આ કોણ કે છે? સાંઈ મકરંદ. મેઘાણીના વ્યક્તિત્વમાં એક સ્ત્રીત્વ રહ્યું હતું. ગોપી વૃંદમાં ભળી ગયેલા આપણા નરસિંહમાં તે સોળે કળાએ ખીલ્યું હતું. મેઘાણીના નેત્રો ને ડોલન દ્વારા આવું સ્ત્રીત્વ છતું થઈ જતું હતું. એટલે જ કદાચ સ્ત્રીઓ તેમની પાસે પોતાની સખીને સંભળાવતી હોય તે મુક્ત મને ને સભર કંઠે ગીતો ગાઈ ઉઠતી હતી. મર્દોની, વીરોની, શૌર્યની વાતો ભેગી કરીને આપનાર મેઘાણીનું આ સ્ત્રીત્વ, આ સ્ત્રી ગુણ એ પણ સમજવા જેવો છે. કેમ કે પ્રકૃતિમાં પુરુષ ગુણ અને સ્ત્રી ગુણ બેવનું સંતુલન છે. બેવ વિના આ સૃષ્ટિનું સંતુલન કે આ સૃષ્ટિનું સંચાલન શક્ય નથી. આ હતું મેઘાણીનું સ્ત્રીત્વ.